નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને એક બાળ વાર્તા કહીશ, જેનું નામ છે નસીબવંતા ટીડા જોશી. એક રાજ્યમાં ટીડા જોશી નામના જ્યોતિષ રહેતા હતા. તે લોકોને કહેતા કે તે બધું જ જાણે છે, તે બધાનું ભવિષ્ય કહી શકે છે. તે ઘણા જ નસીબદાર હતા. આથી જ્યારે પણ તે ભવિષ્ય કહેતા ત્યારે એ પ્રમાણે જ બનતું. રાજ્યના રાજાએ એમના વિશે સાંભળ્યું. રાજાએ ટીડા જોશીને એમના વિશ્વાસુ સેવક તરીકે મહેલમાં રહેવા બોલાવ્યા. રાજાએ એમને સારો પગાર પણ આપ્યો. એક દિવસ રાજા એમની સાથે ટીડા જોશીને રાજ્યના લોકોને મળવા લઈ ગયા. તેઓ એક ખેડૂતના ઘરે જમવા ગયા. ખેડૂતની પત્ની રોટલા બનાવતી હતી. ટીડા જોશીએ ગણ્યું કે કેટલી વખત રોટલા ટીપાય છે, કેટલી વખત ટપટપ થયું, એટલે તેઓ જાણી શક્યા કે કેટલા રોટલા બન્યા છે. રાજાએ ટીડા જોશીની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. રાજાએ ટીડા જોશીને પૂછ્યું કે કેટલા રોટલા બન્યા છે? ટીડા જોશીએ તરત જ જવાબ આપ્યો કે 13 રોટલા બન્યા છે, કારણ કે એમને ગણ્યું હતું કે કેટલી વખત ટપટપ થયું છે. રાજાએ એને ખાતરી કરી અને ઘણા ખુશ થયા કે ટીડા જોશી તો સાચા છે, સાચા હતા. રાજાએ એમને સારું ઇનામ આપ્યું. ટીડા જોશી રાજાના મહેલમાં રહી અને મજા કરતા હતા. એક દિવસ રાજાનો હાર ચોરાઈ ગયો. મહેલના માણસોએ આખા મહેલમાં શોધખોળ કરી, પણ હાર ન મળ્યો. રાજાએ ટીડા જોશીને હાર ક્યાં છે તે જણાવવા કહ્યું. ટીડા જોશીએ એક દિવસનો સમય માંગ્યો. ટીડા જોશી ઘણા ગભરાઈ ગયા, કારણ કે એ જાણતા જ ન હતા કે હાર ક્યાં છે. જૂઠું બોલવા માટે રાજા સજા કરશે એવા ડરથી તેઓ રાતે ઊંઘી પણ ન શક્યા. તેઓ બબડવા માંડ્યા, નીંદરડી, નીંદરડી આવ. મહેલમાં નીંદરડી નામની એક સ્ત્રી હતી અને એણે જ હારની ચોરી કરી હતી. ટીડા જોશી તો ઊંઘને નીંદર કહેતા હતા, પણ તે સ્ત્રી સમજી કે ટીડા જોશી જાણી ગયા છે કે એમણે જ હાર ચોર્યો છે. તે ટીડા જોશી પાસે આવી અને એમને હાર આપી દીધો. તે માફી માંગવા લાગી. ટીડા જોશી તો માની જ ન શક્યા કે એમના આવા સારા નસીબ છે. એમણે રાજાને હાર આપ્યો. રાજા તો ઘણા ખુશ થઈ ગયા અને એમને સોના મહોરો આપી. એક દિવસ રાજા અને ટીડા જોશી ફરવા નીકળ્યા હતા. રાજાએ એક ટીડું ઝડપી લીધું અને એમની મુઠ્ઠીમાં મૂકી દીધું. એમણે ટીડા જોશીને પૂછ્યું કે એમની મુઠ્ઠીમાં શું છે?
હવે ટીડા જોશી સમજી ગયા કે એમના જૂઠાણાનો અંત આવી ગયો છે. રાજાની મુઠ્ઠીમાં શું છે તે કેવી રીતે ખબર પડે? એમણે રાજાને સાચી વાત કહી દેવાનું નક્કી કર્યું. તો તેઓ ગીત ગાવા લાગ્યા. ટપ ટપ કરતા 13 જ ગણ્યા, એટલે કે 13 રોટલા ટીપાયા હતા. નીંદરડીએ આપ્યો હાર, નીંદરડી નામની નોકરાણી. કા રાજા તું ટીડાને માર. આમ કહી તેઓ એમ કહેવા માંગતા હતા કે નસીબના જોરે જ એમનું જૂઠાણું ચાલ્યું છે, તો રાજાએ ટીડાને એટલે કે એમને ન મારવા જોઈએ. રાજાએ મુઠ્ઠી ખોલી તો એમાંથી તીડું નીકળ્યું. રાજા સમજ્યા કે જોશીએ તીડા જ કહ્યું છે. રાજાને લાગ્યું કે ટીડા જોશી તો બધું જ જાણવાની શક્તિ ધરાવે છે. ટીડા જોશી એટલા બધા સારા નસીબવાળા હતા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.